તમારું જ કામ હતું, સીધ જાવ હો.
અરે હું ગમે ને જતી, તમારે હું એથી લેવા દેવા?
હા પતે તમારું કામ પડ્યું એટલે અમે અહીંયા આવ્યા છીએ.
હું તારે કામ પડ્યું છે એવું બધું?
યાદ કરો, ત્રણ મહિના પહેલા મેં શું કીધું તું?
શું કીધું તું?
કે ઘરમાં મારે બાથરૂમ બનાવવાનું છે.
હા તો
હા તો હજી બનાવ્યું નથી, ઈટું દઈ ગયા પણ પ્લાસ્ટર કરવા વાળા હજી કોઈ આવ્યા નથી.
તો ઈ તો તમારે કરાવવાનું હોય.
કઈ હું થોડો કર્યો હું?
મેં સામાન મોકલી દીધો, હવે કડિયા કામ તમારે કરાવડાવવાનું હોય.
હા તો એની મજૂરી હું અમારે દેવાની?
તો કોણ હું દઉં?
કાતે તમારે મત જોતા હતા ત્યારે ફૂદે કે સૈડા હતા.
ઓહો, તો કઈ તમે મારી ઉપર ઉપકાર નથી કર્યો? તમારી પાસે તમને હંધાઈને મારી પાસે કંઈક લાલચ હતી તે તમે હંધાઈ મને મત દીધો છે.
હા લાલચ હું ન્યા તો બાજુવાળા કહેતા હતા કે હાલો ગાંઠિયા ખાઈ આવી, પસામ પતાવી દીધું અમારું. હા એમાંય કાસા રહી ગયા હતા ગાંઠિયા.
તો કહેવાય ને કંદોઈને, મને શું છે?
હા તે સરપંચ તમે બે ના તમારી જવાબદારી આવે આખા ગામની કે બધાયનું સારું કરું.
હા, બધાયનું હારું કરવામાં મારું હારું થવું જોઈએ ને.
હા કા તે તમારા શું વાંધો હે? તમારું સારું જ છે બધું.
મારા મારામાં હું વાંધો એટલે? મારામાં કઈ વાંધો નથી, મારા ઘરમાં કઈ વાંધો નથી એમ બોલ.
તો હા તો પણ એમ વાત ચોખવટ કરીને વાત કરો તો ખબર પડે.
તારે ચોખવટ કરીને વાત કરવાની જરૂર છે.
હા તો અત્યારે હવે એક કામ કરો, મારું ને તમારું બેયનું માન રહી જાય. આજ તમે કડિયાને મોકલી દો, હું એને હે ને
ના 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 ના, કડિયા બડિયા નહીં આવે.
પણ એ પ્લાસ્ટર કરે, હું ટોપલા
અરે પ્લાસ્ટર બ્લાસ્ટર કાઈ નહીં થાય.
પણ હું ટોપલા અપાવી છે ને.
ના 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 ના, હું મારા ગીસાના પૈસા નાખીને તને પ્લાસ્ટર કરાવું. સરકારની જેટલી સુવિધા દેવાની હતી એટલી તમને હંધાઈને મેં દઈ દીધી.
તો હવે એક નાનકડું કામ કરશો?
હો
હાલો હું પ્લાસ્ટર કરી નાખું મારા પૈસે, પણ એમાં ઓલું પાણી નથી આવતું તો એની પાઇપલાઇન તો નખવી દેવો ને.
હા, આઈ ભૂંગળા આવી જાય, હજી નખાય છે ભૂંગળા હંધે વાર લાગે.
કે દઈએ પણ અહીંયા હંગાઈ લાગે એનું શું કરવું?
હા તો અત્યાર સુધી નદીમાં જતા હતા, તો હવે હું વાળ આવ્યો?
પણ ગામમાં ડબલા લઈને જાવું તો ખરા ને. કાલ સવારે કોક શું કહે, એ યોગેશ તો જો હમ શેડારી સરપંચ.
હું
કાંઈ નહીં એમ કહું શેડા આવે સરપંચ ને એમ તો પણ એટલે જ કહું હું ઘર.
અરે શરદી થઈ ગઈ છે. આ દિન રાત તમારા હંધાઈને માથાકૂટ કરી કરીને.
હા તો હવે સારું હાલો, હવે કંઈક મારું કરજો, હવે કંઈક ખામું જોઈજો અમારી, એટલે મારા ઘરનું કંઈક કરજો સંડાસનું હો.
તારું કઈ છે એટલે? હા હા જા થઈ જાય.
એટલે હંગતા ભેરા તો થાય અમે.
જાણે અત્યાર લગી તો હંગતો જ નહીં હોય.
હા તે અહીંયા ઝાડા થઈ ગયા અત્યારે.
સારું કર્યું. ના હંધાઈનું હાલે ને તો એમ કે સરપંચ અમારી હેઠું છોડી હોત ને ગોતી દ્યો. કોંદાણા ક્યાંથી કોંદાણા, હું મારે આજ ગામમાં રહેવાનું હતું. લ્યો એક ગયા તો બીજો આવ્યો,
હવે તમારે કઈ કરી દેવાનું થાય છે કે નહીં? પછી હવે અમારું મગજ હલતો જાય શું હવે
એમાં ત્રીજો આવ્યો. હું થયો?
શું લાગે?
લા ગરમી છે એક તો દહ દી નું નાયું નથી મેં.
ઊભો થા પેલા. હું છે
હવે અમારે નાવું છે.
તો હું કરું? ડબલું લઈને નવરાવા આવું?
વધારે સારું, મજા આવી જાય.
હાલો નવરાઈ જાય ને તો વધારે સારું.
હું બોલ્યો?
કાંઈ નહીં.
હું ઘરે મારા છોકરાને જ નવરાવતી.
હે તો એમને આવડો મોટો થઈ ગયો છે છોકરો તમારો.
નવરાવો આવો
હા
એ દાદી નવરાવે.
આ બાઈ કઈ કામ જ નથી કરતી.
એ તમારે હું લેવા આવ્યા હો તમે બે?
હે, પાણી લેવા.
પાણી લેવા?
હા,
કેમ અહીંયા જ પાણી મળે છે? ગામ આખું ક્યાંય પાણી તમને ન મળ્યું, અહીંયા જ મળ્યું મારા ઘરે જ.
તે તમે ગામના સર,
સરપંચ છો કે પાણી વેસાવાળી નથી?
તે તમે સરપંચ છો તો તમે આમ રાજીનામું રાજીનામું રાજી રાજીનામું નથી દેવું.
હો હો
અમારે પાણી જોતું એટલે પાણીની પાઇપલાઇન નખાવી કે નહીં તમે હજી?
હા
નખાવી જ છે.
તે ક્યાં થઈ પાણી?
હા,
વાર લાગે હંધાય કામમાં. તાત્કાલિક કઈ ખાઈ નથી લેવાનું તો ખાઈ લો.
આ આખા ગામમાં પાણી આવે, અમારા એરિયામાં જ નથી આવતું.
હા તો તમારા એરિયામાં આવતો વાર લાગે કે નહીં?
તઈ
કા હું કામ?
એક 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 એરિયા પછી એરિયા પછી એરિયો આવે.
આ પંદર દી થી આ પાણીના
પણ પેલો એરિયો અમા હા, પેલો જ એરિયો અમારો છે, એમાં જ નથી આવતું.
એટલે પંદર એમને પંદર દી તમે અરજી કરી અને પંદર દી પાણી આવી જાય એવું ક્યાં કોણે કીધું?
આવે તે માણા અત્યારે સરપંચ તમે જોયા જો અરજી કરી હોય પેલા દિવસે એના આગલા દિવસે પાણી આવી જાય.
ઓહો હો હો, ઉપર જરા મારો કોન્ટેક્ટ લાગે છે કા?
તઈ
તમને તમને ખબર છે, આને ઘરે જોવા આવતા હતા ને એને મૂકીને અમે તમને વોટ દેવા આવ્યા હતા
તઈ વાદળા વાયરે કોન્ટેક કોઈ ઉડવને
ઓ નવાઈ કર દે.
અને તમે આમ કરો.
તઈ
ઓ બસ હો, એવું સંભળાવવાની જરૂર નથી મને વોટની કાઈ.
લે,
સંભળાવવાનો દીકરો થાય.
આજથી તમે કહી દે ભાઈ તું.
હું આજથી હું આજથી
આજથી પાણી આવી જવું જોઈએ. અને એક ફેર એક ફેરે તો શું થયું ખબર?
હા
હાથ છેટો રાખ.
એક ફેરે શું થયું ખબર હે?
હું થયું?
હું મને આવ્યા છોકરી વાળા જોવા,
હા,
હા તો તને જ આવે ને, મને થોડા જોવા આવે.
પણ વાત તો સાંભળો મારી.
હા હું
છોકરી વાળા જોવા આવ્યા, હું આખો ગંધાતો તો એમાં ભાગી ગયા.
અરે
કેમ ગંધ હતો તો તો નાઈ લેતો.
તો પાણી પાણી તો હોવું જોઈએ ને.
હા,
નદીઓ એટલી ભરેલી છે, એકાદી મરાય કુદાકો.
એ બધી ગંધાઈ એવી નદીઓ હે,
હા તારા જેવી.
એમાં ડબલું લઈને જાય છે બધા. એક તો બાથરૂમ નથી બનાવ્યા, નદીઓમાં હંગવા જાય છે. કાંઈક તો શરમ કરો તમે ગામના.
આ પાઇપલાઇન દેખાય છે ને, જો એ કામ ચાલુ છે દેખાય છે?
એ ફૂટલી હે.
હા,
હા તો એ રિપેરિંગ ચાલુ છે, વાર લાગે મહિનો એક.
પણ કેદી થાય
મને ના લાગે આ બાથરૂમ બાથરૂમ કે આપણા મગજ ખાલી કરી નાખો.
તે હું એક તો નાયા નથી ને એમાં
પાણી નહીં આપણને આવવા દે. હાલે આપણે કઈ ખાતું જ નથી.
મેં દહ દીથી.
એ જા ને તોતડિયા, જા અહીંથી કીધું ને. મારા બેટાના આજકાલના ઓગીનું ઊભા થાય અને મને શીખવાડે, મને એમ કે તમે આમ કરો સરપંચ.
હા સરપંચ, આ તડકાનું કંઈક કરાવો ને યાર. આ મને બહાર નીકળ
પહેલા તો ઊભી થઈ જા,
કા
ઊભી થઈ જા એમ કહું છું.
ખાટલો બેહવા હાટું નથી રાખ્યો તો
ના મારી હાટું રાખ્યો એ
ન્યા ક્યાં ક્યાં નામ લખ્યું છે?
મારું ઘર, મારો ખાટલો અને નામ લખવાની દીકરી થાસ.
તમે ગામના વાળા આમ વાત.
ઊભી થઈ જા એમ કહું છું અને બોલ હવે.
હું એમ કહું છું કે હું બહાર નીકળું ને તો મને તડકો બહુ લાગે છે, તો આ તડકાનું કંઈક કરો ને.
એ ભગવાન, તમે બધા ભેગા થઈને મને ગાંડી કરશો. એમ નહીં, તું હું બોલી તડકો લાગે છે એમ?
હા હા,
તડકો હું કઈ મારા માસીનો, કાકાનો, ફઈનો છોકરો થાય છે?
તો તમે સરપંચ હોય શું હાટું?
સુરત દાદા કઈ મારા દાદા થાય છે?
દાદા જ થાય બધા, દાદા તો કે હે ને.
એ ભગવાન, તો હું કહું કે ભાઈ તું નીકળતો નહીં તે નહીં નીકળે એમ?
તો એનું કઈ કરો યાર, તમે સરપંચ હું હાટું બન્યા હો એમ કહું.
આ હાટુ સરપંચ જ બની કે તું રૂપાળી બેન, તડકો તને ન લાગે એના હાટુ.
એવું હે? હા, એ બધું થઈ જા. મારે ઓલા આધાર કાર્ડ કરાવવા ગઈ હતી તો એમાં મારા આંગરા નથી હાલતા, એમાં તમારા આંગરા નાખવાના હે. ઈ મને ઓલા મ્યુનિસિપાલિટી વાળાએ કીધું ઈ કે તમારા સરપંચનો અંગૂઠો જોહે.
મ્યુનિસિપાલિટી, હે ભગવાન, નગરપાલિકા.
હા, ઈ નગરપાલિકા, એમાં તમારો અંગૂઠો માગે, મારા આંગરા ના પાડે.
હા આવી જાય જા. એ હા આવી જાય, બીજું કઈ
શું હાલે બાકી, શાંતિ ને?
પતી ગયું? હરખી ઊભી રહે.
હા, શું હાલે હે? તમે કઈ બનાવ્યું?
હા થઈ ગઈ, તારી વાત સાંભળી લીધી મેં, થઈ જાય જા.
મારી વાત તો સાંભળો.
માર નથી સાંભળવું તારું કઈ, તારું સાંભળીશ ને તો હું અડધી ગાંડી થઈ જઈશ.
ગામમાં કેવું બધું હાલે છે તમને ખબર છે?
ખબર છે મને, બધી મને ખબર છે, તું જા.
શું ઓલા આપણે ઓલા ખબર છે આપણે ઓલા ગામમાં ઓલા બાજુવાળા ઓલા ભીખાભાઈ
હા કોણ ઓલા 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 કોણ ઓલા? અરે મારે નથી સાંભળવું ભાઈ, તું જા ને.
છત્રી બત્રી જેને તડકો લાગે છે, તડકો લાગે છત્રી દ્યો.
અરે હું બોલી, આ ટુવાલ ઓઢીને આવી હો ને, જા.
તું તુવાલ તડકાનો મને ગરમ લાગે છે.
હે ભગવાન, મારે હું કેવું, નક્કી મને આજે રાજીનામું દેવરાય છે.
હે, કયું ગીત ગાયું તમે?
ઈ તો ગીત ગાયું મેં, ઈ તો મનની વાત છે, ઈ કોઈને કહેવાય નહીં અને મનમાં જ રાખવાની હોય.
હા તો વાંધો નહીં, હું તમને એમ કહું છું કે બીજી વખત આવું ને એટલે તમે ઓલો મારા આધાર કાર્ડમાં તમારા આંગરા નાખી દેજો, બરાબર?
હા બીજું કઈ?
હો બસ, એ નગરપાલિકા વાળાએ કીધું એ મને.
અને તો હું તને ખાચી સલાહ દઉં, હું તને ખાચી સલાહ દઉં, આ તારા આંગળા રહ્યા ને એ આધાર કાર્ડમાં નથી આવતા ને, આ તો એ મોઢામાં રાખજે.
અને આ તડકાનું ના.
હા બસ એમ જાઓ. કેટલું બોલ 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 કરે, કંઈક એક તો એમ થાય કાતર લઈને જવાની જરૂર છે, ઝેપડી જ કાપી નાખું. હે ભગવાન, ઉપાધિના પાર નથી મારે.
એ વાંઢી બેન, વાંઢી બેન,
એ કોણ વાંધો?
તો
અને આ શું છે?
તો સર સરપંચ
આ બાજુ આવો, આવો આ બાજુ.
બોલો.
બોલો. અરે આયા બે હો.
મેં તો કીધું તમે મને અહીંયા બેહવા દીધી, તમે નીચે બેઠા. અરે તઈ મેં કે તમે બહુ સારા છો.
હે બોલો, શું વાંધો હતો તમારે?
મારે તો મોટે પાયે વાંધો છે, તમે વાત પૂછો માં.
હા શું વાંધો હે?
તો મને આ બેહવા દ્યો ને.
ના બોલો, હરખા બે જાઓ આમ.
એ સને
આ બસ
મારે વાંધો તો એવો છે,
કે વાંઢા છો હોય એમ
એ વાંઢી નથી, ખબર નથી મારો ઘરવાળો કેદુનો બાયડી લઈને ભાગી ગયો છે ઈ.
તો કોની બાયડી?
અરે કોકની
અરે અરે અરે, બાકી રહી ગયું તા આવ્યા
વાંઢી નથી, બે તો છોકરા છે ઘરે.
ઘરે છે ને?
હા તો ઠીક.
આ એ થોડા લઈને આવ્યા હો.
અને હું હું ક્યાં હતી?
આ તમારો ઘરવાળો કોકને લઈને ભાગી ગયા.
ન્યા નથી, મારે હું વાંધો છે ઈ હતી.
હા વાંધો એટલે વાંધો છે તમારે એમ?
એ એમાં એવું છે કે ઓલું ઝૂંપડું છે ને, ઝૂંપડું.
ઝૂંપડું?
હા
કયું ઝૂંપડું? તમારે બે ત્રણ ઝૂંપડા છે એટલે મને ન ખબર હોય ને.
એટલે મારે ઘરે ઝૂંપડું છે, હું ઝૂંપડામાં રહું છું એ તો તમને ખબર છે. તો એનો કાંઈક બંદોબસ્ત તમે કાંઈક કરવાનું કહેતા હતા ને મકાનનો?
શેનો? એમાં એવું છે કે મકાનનો બંદોબસ્ત તો થાત, પણ તમારો ઘરવાળો નથી ને હવે.
હા,
એની સાઈન એની સાઈન જોઈ, સાઈન અંગૂઠો જોઈ એનો.
એ એમાં ઘરવાળાનું કાંઈ નો હાલે, એ તો એમનેમ એનું કાંઈ હાલતું જ નથી ઘરમાં.
અરે પણ એવું ન હોય, તમને બે માણસ હેરે રહેતા હોય ને તો તમને પ્લોટ મળે, સરકાર તરફથી મકાને કરી દે.
પણ મારો એકલીનો અંગૂઠો લાગશે, લાવો ને હું મારતી જ જાઉં.
અરે એકનો નો હાલે, બે જણા હોય.
કા આમથી તમને વાંઢી સરપંચ ના પાડ નાખ્યું છે માણાએ.
કા
આખા ગામમાં એમ કે છે. અને ઓલો ઓગેશભાઈ રહ્યો ને એ તો વાંઢી વાંઢી જ કરતો હોય આખો દી.
મારો બેટો હે એવું છે.
તઈ તઈ અને હું તમને એમ કહું છું કે મને
અરે પણ
પાકું કરી દે પૈસા, મારું મકાન કરી દે ને.
હા હા થઈ જા. બીજું કઈ બીજું કઈ છે?
હે બીજું બીજું તો ઓલું ઘરવાળાને મારા ઘરવાળાને ભલે બોલાવી દીધું.
હા એ ગોતી દઈ જાઓ.
અને જો ભલે આમ જો
હું એટલે સરપંચ, અરે મારી માં, હું એટલે સરપંચ બની હું તમારા ઘરવાળાને ગોતવા હાટુ, ઓલીને સુરત દાદા હંતાડવા હાટુ, ઓલાને ઓલું કરવાનું, હું ઈ હાટુ સરપંચ બની છું.
આમ જો એ તમે મારી વાત તો સાંભળો.
બોલો.
અને જો એ ભેગી આવશે ને તોય હાલશે, આમ બે રહેવું.
હે ના ના વાંધો નહીં.
હા હો જરીક હો ગમે.
હા આવી જાઓ. એ રામ રામ. ભગવાન તમને હો વરહના કરે, જાજુ જીવો અને તમારા ઘરવાળાને સહન શક્તિ દે તમને સહન કરવાની. મને લાગે હવે હે ને હવે રાજીનામું દેવું જોઈએ, નકર કાતક તો આ ગામવાળા ગાંડા થઈ જાય અને કાતક તો હું ગાંડી થઈ જઈશ.
અરે આ બાજુ, આ બાજુ.
બાકી રહી ગયો તો એક નમૂનો.
અરે તમે મારી વાત સાંભળો.
બોલો.
આ બધા જેટલા આપણા બધા મારા ઓલા હતા ને, હું સભ્યમાં હતો તમારી હારે.
હા હા ઓલા ઓલા કોણ ઓલા?
સાંભળો, હું સભ્યમાં હોય તમારી હારે તો મારા મતદારો હતા ને એ બધા મારી પાસે કામ લઈને આવ્યા.
હા તો શું કામ લઈને આવ્યા?
એ કે તમે કે કાંઈ અમારું કામ જ નથી કરતા કે.
હા તો કરો, ધ્યાન દ્યો.
તો પછી કાંઈ મારે કીધા સભ્ય કીધા એ કામ થોડું થાય? તમારે મહેનત કર, એ સરપંચનું કામ નથી.
તો કોને કીધી થાય? હા તો તમારે કાગળિયા લઈને જવું પડે કે ન જવું પડે સરપંચ પાસે?
અમે તો સભ્યમાં છે, એ અમને કામ કહે ને અમે તમને હોપી. તો અત્યારે અરે અત્યારે ઘણાયના કામ આવ્યા એવા, તો તમારા રોડ રસ્તા ક્યાં ખરાબ કરી નાખ્યા છે ને આ બધું હમું કેદી કરશો કે.
હું કામ બાકી છે? હા બીજું
અને મને કહે કે તમે ક્યાં ભાઈ તમને કે કાઢવા છે સભ્યમાંથી ને અને સરપંચે બદલાવો પડશે. મને કે આ કાંઈ હાલ છે ને એમ તમારા બાપનું ન હાલે, સરપંચ થઈ ગયા પછી.
જી વાતની બીક હતી ને ઈ વાત જ થઈ. એવું છે?
હા
એ અંદુ હું જોઈ લઈશ તમ તાર ભૂપતભાઈ.
પકા હા મોય કાંઈ હવે આમાં
અરે હું જોઈ લઈશ તમ તારે. અત્યારે હું હે ને ફૂલ એટલે ફૂલ હે ને ઓલો હું કહેવાય કોમામાં સૌ.
અત્યારે મને એવું લાગે છે કે આ ગામ બદલી ગયું હોય ને એવું દેખાય છે અત્યારે.
ગામ બદલી નથી ગયું, હું જ બદલી જવાની હું લાગે છે એવું મને.
આ આંદોલન થાય એવું મને દેખાય છે. આપણી માથે કાંઈક નવાજૂની કરશે,
અરે ભલે ને કરે, મને કોઈથી બીક નથી લાગતી કઈ.
આંદોલન કરશે તો આપણી દેવાઈ જાય. હું હવે તઈ હા
એમ તમે એક કામ કરો, ઓલા ભટભાઈ રહ્યા ને ત્યાંથી તમે હે ને
હા
વીસ કિલો ગાંઠિયા લઈ આવો, વીસ કિલો લાડવા લઈ આવો, ભલે આંદોલન કરવા આવતા જાઓ.
હા, હમ બધાને ખવાર દેવું છે એમ. હા તો એ કરી, એ સાચી વાત છે.
બરોબર, સમજાઈ ગયું?
હા હાલો હાલો, પાકું પાકું, ચાલો.
આવજો.
હા.
સભ્ય કાઢી લ્યો લ્યો. ઈ મારો બેટો મારી પાસે રાવ લઈને આવે છે. આ તે ઓછી રાવ લઈને આવતા હતા તો આ આવે છે. મને લાગે હવે હે ને મારે મોનો કોટો પીવો જો હે, નકર ભેગું નહીં થાય. હાલ તારે.